જીવ માત્રના કલ્યાણનું મહાન જ્ઞાન પ્રગટ કરીને અને એ જ્ઞાન કરતા અધિક રેણી પાડીને આ જગતના સર્વે જીવો ઉપર મોટો ઉપકાર કર્યો છે. કારણ કે જ્ઞાન કિંમતી જરૂર છે ભાઈઓ, પણ એ જ્ઞાનની હારે જો એવી રેણી હોય તો એ જ્ઞાન જીવ કબૂલ મંજૂર રાખે છે. આપણને એક પ્રશ્ન થાય છે કે ચાર યુગના ચાર મહાત્મા પુરુષોએ મનુષ્યમાંથી 33 કરોડ દેવનું પ્રાગટ્ય કરાવ્યું, દેવકોટીના હંસ બનાવ્યા, પણ બાપા એમાં હાયરો હાયર 66 કરોડ બ્રહ્મ રાક્ષસ બની ગયા, બ્રહ્મ કોદાળ બની ગયા. એનું કારણ શું છે? કે એનું કારણ રેણી નથી પાડી શક્યા. જ્ઞાન આબાદ વસ્તુ છે, જો એની રેણી પાડવામાં આવે તો એ જ્ઞાન સર્વ કોઈને હૃદયની અંદર સ્થિત થાય છે. લાભુદાદાએ દાદા ઉગારામના ગુણ ગાતા એકવાર એવી વાત કરી કે અમે ઉગારામ દાદાના જીવનમાં એવું જોયું છે, જાણ્યું છે. ઉગારામ દાદાની એવી સમજણ હતી કે એક મણ જ્ઞાન કરતા અઘોડ આચરણની કિંમત વધારે છે. 20 કિલો જ્ઞાન કરતા 5 ચમચી આચરણની કિંમત વધારે છે. એ દાદા ઉગારામના જીવનમાં ધર કધર જોવામાં આવ્યું છે. એ ભાઈઓ, એ બહેનો, બાપા એમનમ વૃક્ષ ન થાય, એમનમ સત્યના આશરે જીવ એમનમ ન આવે.
દાદા ઉગારામે આ જ્ઞાનની હાયરો હાયર ધર કધર ધ્યાન રાખ્યું. આઠેય પોર નામનું સ્મરણ. નકર આ જ્ઞાન છે એ ચરખા ભરખા કરી જાય. પ્રથમ જ્ઞાન કથનારને ચરખા ભરખા કરી જાય એટલે એ બાપા એનું અભિમાન થઈ જાય. ભક્તિમાં ભય કામનો, જ્ઞાનમાં ભય અભિમાનનો, કર્મ માત્રમાં માયા ભૈરી. હે ભાઈ, કયો માર્ગ છે તો હવે બાપા આત્મ રામનો. જો જ્ઞાન કરતા સવાયું ધ્યાન ન હોય તો આ જ્ઞાન સરખા ભરખા કરી જાય. સત્ય જ્ઞાન ઉપર ધીરે ધીરે ધૂળ વળવા મંડી જાય. મન ડાપણ કરવા ગયું એટલે સત્ય ગયું. સત્ય છે એ નિત્ય મુક્ત છે, એ કાયમને માટે થઈને આ પૃથ્વી ઉપર સ્થિત થઈને રહે છે. પછી પૃથ્વી રચાણી ત્યારથી ઋષિકાળથી આ જ્ઞાનની મહાન પરંપરા ચાલી આવે છે. એમાં શાખા પ્રતિ શાખામાં ઘણે ઠેકાણે ડાળીઓ સુકાઈ ગઈ, કારણ કે ત્યાં સત્યનો બાદ થઈ ગયો અને દેહ અહંકાર પ્રગટ થઈ ગયો. દાદા ઉગારામે જે જ્ઞાન કહ્યું એના કરતા અધિક ધ્યાન ધર્યું તો જ જ્ઞાન મ્યાન થાય. નકર તમને કીધું ને, જ્ઞાન સરખા ભરખા કરી જાય. અને જે ધ્યાન છે એ ધ્યાન કાયમને માટે નથી રહી શકતું. કાયમને માટે જો રાખવું હોય તો આધીનતાના ઘરમાં રહેવું પડે. દાદા ઉગારામનું જ્ઞાન જીવ શિવ કરનારું છે, પણ એ જ્ઞાનના મ્યાન રૂપે એનું ધ્યાન મહાન છે.
અને ધ્યાને કરીને જ જીવ શિવ થાય છે. આપણે ઉગારામ દાદાની વાતો સાંભળી કે ઉગારામ દાદા પડકાર કરીને કહી ગયા કે હે ભાઈ, હે છોકરાઓ, તમે વખત છે મને ભૂલી જાઓ, જાઓ છોકરાઓ, હાથ જન્મ સુધી હું તમને નહીં મૂકું. કોઈ પણ પ્રશ્ન કરી શકે છે. હે બાપા, ઉગારામ દાદા આવું બોલી ગયા, પણ કેમ ખબર પડે? એ ભાઈઓ, સંતો મહાપુરુષો એમનેમ એકેય વાત કરતા જ નથી. વેરાવળની અંદર મનસુખલાલ જેઠાલાલ શાહ જે વીમા કંપનીના મેનેજર હતા, મનસુખરામ બાપા ઠાકર, રેવુરામ બાપા જોશી એના ખાસ મિત્ર, કારણ કે આ બધા મોટા ઓફિસરો, મોટા વેપારી મંડળવાળા. મનસુખરામ બાપા એકવાર પોતાના ઘરે હિંચકામાં હિંચકા ખાતા હતા ને એને જ્ઞાન મુદ્રાવાળો ખાલી હાથ દેખાતો. સાંભળજો બરાબર હો, નીંદરની આ વાત નથી, આ હુતા હોય ને સપનું આવે એની આ વાત નથી. જ્ઞાન મુદ્રાવાળો એવો હાથ દેખાણો એટલે આમ એણે મનુપ્રસાદ ઠાકરને પૂછ્યું કે મનસુખભાઈ, મનુભાઈ, મને આવો જ્ઞાન મુદ્રાવાળો હાથ દેખાય છે, આ શું હશે? આવી રીતે હાથ દેખાય છે. એ કે આ જ્ઞાન મુદ્રા કહેવાય અને એ તો દાદા ઉગારામનો હાથ છે. એટલે એના મનમાં એક પ્રશ્ન થયો કે હાથ દેખાય છે તો એ પુરુષ મન કા ન દેખાય? તો દાદા ઉગારામના વેરાવળમાં પ્રોગ્રામમાં બંદર ખાતાના મોટા સાહેબ વોરા સાહેબ, આપણે બહુ લાંબી વાત નથી કરવી, એની ઘરે પધરામણા થયા અને દાદાને વિનંતી કરીને બંદરમાં પણ તેડી ગયા અને 20 ટનની ક્રેનની નીચે ઉગારામ દાદાનું આસન ને ન્યા આ ડાયરો બધાય સત્સંગ મંડળ બધાય હાજર. વોરા સાહેબ પોતે બંદરની બધી નાની નાની માહિતી આપતા હતા. એ દ્રશ્ય થોડાક દિવસો પછી પાછું હા મનસુખરામ શાહ એ પોતાની ઘરે હિંડોળા ખાઈટે હિચકતા હતા તો આ દ્રશ્ય આખું દેખાણું એને ઉઘાડી આંખે હો.
એમાં જ્ઞાન મુદ્રા સહિત ઉગારામ દાદા દેખાણા અને સામે મનસુખ બાપા અને રેવુરામ બાપા બેઠેલા જોયા અને પોતાને સંજ્ઞા કરતા હોય, હાથથી બોલાવતા હોય, ભાઈ હાલ ને, ભાઈ હાલ ને. રેવુરામ બાપાને મળ્યા કે રેવું બાપા, તમારે ત્યાં જે ભગત બાપા આવ્યા હતા ને એ આ રીતે મને દર્શાણા અને મને બોલાવતા હોય ને એમ કહેતા હતા, મારે બાંદ્રા આવવું છે. કે ભલે આપણે રજાના દિવસે જાય કે. અને એ ત્રણેય પુરુષો, મનુષ્ય બાપા ઠાકર, મનસુખ બાપા શાહ અને રેવુરામ બાપા, ત્રણેય ગોંડલ આવ્યા, ટેક્સી કરીને બાંદ્રા આવ્યા. તઈ દાદાનું પર્ણકુટીમાં રહેવાનું હતું, જે તમે બધાએ દર્શન પ્રસન્ન કર્યા હોય. જાણે કેમ અમે આવવાના હોય ને કે ખબર હોય એમ આસન બિછાવેલા. એ શબરી જેમ રામની રાહ જોતી હતી ને એમ ઉગારામ એના ભક્તોની રાહ જોતા હતા. ખરેખર હો ભાઈઓ, જે ગુરુ પોતાના શિષ્યને ચેલો સમજે છે ને એ ભક્તિ કે એ જ્ઞાનની સમજણ જ નથી. મનુષ્ય માત્ર મારા નાથનું સ્વરૂપ છે, આ સમજણે જે ભક્તિ કરે છે ને એ ભગત છે, એ પૂર્ણ સમજણ છે. જેનું મન તુચ્છ જાણે છે એ પોતે જ તુચ્છ છે. હાથમાં હોકો લઈને હામા શેરીમાં હાલ્યા આવે. આ પુરુષોએ જઈને મળ્યા, એલા માળાઓ આવો ને, આ 3-4 દી હું તમને જ ઝંખતો હતો. મનસુખરામ શાહની હામો આંગળી ચીંધીને કે આ મનસુખભાઈ છે ને? કે હા બાપા, હા મનસુખભાઈ, એના હાટું જ રેવું દાદા કે અમારે આવવાનું થયું છે ને આ કારણ બન્યું છે. હાલો હાલો માળા. આ પ્રસંગ એટલે યાદ કર્યો કે ઉગારામ દાદા જે બોલીને ગયા કે હું હાથ જન્મ નહીં છોડું, એ મર્યા પછીની વાત નથી, ચાલુ હતો કાર્યક્રમ. એલા ચાલુ દેહે ઉઘાડી આંખે આ દ્રશ્ય બતાવવું અને એ હંસને સત્યના છાંયે લઈ લેવું.
આ ક્યારે થઈ શકે કે જે જ્ઞાન છે એના કરતા અધિક ધ્યાન છે, અને ધ્યાન છે એના કરતા અધિક આધીનતાનું ઘર છે. જોઈજો, દાદા ઉગારામે ખરેખર ભાઈઓ મળદા બેઠા કર્યા, કુદરતના કાળક્રમણનો ભાંગીને ભૂકો કરી નાખ્યો. જે મનસુખ બાપાની આપણે વાત કરી, એના દેહમાંથી પ્રાણ નીકળી ગયો હતો. ઉગારામ દાદાના ફનાગીરીવાળા શિષ્ય જીવારામ બાપા, મસ્ત ઓલિયા પુરુષ, એના દેહમાંથી પ્રાણ નીકળી ગયો હતો. બાંદ્રાજ પોતાના જ આંગણે પ્રાણ પૂરી દીધા, પ્રાણ છૂટી ગયો, કાળક્રમણ અટકી ગયો, ત્યાં પાછા પ્રાણ પૂર્યા, ગજબ કરી નાખ્યો. વેરાવળની અંદર જમનાદાસભાઈના દીકરાને સોટ લાગતા પ્રાણહીન દેહ થઈ ગયો, એને બેઠો કર્યો. આ કાંઈ સામાન્ય વાત નથી, આ કાંઈ એમ ન થઈ શકે બાપુ. પણ છતાંય હજી આ ઉગારામની શક્તિ નો ગણાય નહીં. દાદા ઉગારામની શક્તિ કઈ કે જે મન દેહ દશાએ વિચરણ કરતું હોય, વિષયોમાં ભમતું હોય, એને પોતાની કમાઈ રૂપી સત્તાથી એ પ્રકૃતિને ભેદી નાખવી અને એ હંસને પરમહંસ બનાવી દેવો, જીવનો શિવ કરવો, આ દાદા ઉગારામની મહાનતા છે. પણ તમને મેં કીધું બાપા, એમનેમ કાંઈ થતું નથી, એમનેમ કાંઈ થતું નથી. આધીનતાના ઘરમાં એટલે કે આવી પ્રકૃતિથી જે વિરુદ્ધ કામ દાદા ઉગારામે કર્યું, કર્મકાળનો ભાંગીને ભૂકો કરી નાખ્યો. પણ શું બોલ્યા? એ ભાઈ, મારામાં કાંઈ નથી, એ મારામાં કાંઈ નથી, આ તો મારા ગુરુ હીરસાગરની દયા છે ભાઈ, મારી કીધે પાપડે નો ભાંગે છોકરાઓ. આ આધીનતાનું ઘર છે.
લાભુ દાદા એકવાર એમ બોલ્યા કે મને આ કમાઈ કરવી અઘરી નથી લાગતી, પણ આ કમાઈને જીરવવી ને એ અઘરું છે. જો કે ઈ બોલવું ઈ લાભુ દાદા બોલી શકે, કમાઈ કરવી અઘરી નથી. આપણે તો એક શ્વાસ ભજનનો ભરવો હોય તો કંટાળી જાય, થાકી હારી જાય, અડધી અડધી કલાક બાધી તો એક શ્વાસ ભજનનો ભરી નથી હકાતો એ ભાઈ. અને આ પુરુષો એમ કે અમને એ અઘરું નથી લાગતું, પણ એને હાચવવું ને એ અઘરું છે. બહુ અઘરો વિષય છે બાપા. આ તો મોટા પુરુષોના જીવનમાંથી જેને ગુણ બંધાય ને એની આ વાતો છે, એની આ વાતો છે. કોઈ શેઠિયો, કોઈ પેઢીદાર સત્યનિષ્ઠાએ કામ કમાણી કરતો હોય, ધનના ઢગલા કરી દીધા હોય, પણ વળતી પેઢી કમાઈને સમજી ન શકે તો અભિમાનમાં ને ખોટા કર્મની માલિપા એ ધનને વેડફી નાખે, જીવનને વેડફી નાખે, બાપની આબરૂ ધૂળધાણી કરી નાખે. સત્યને સમજવા માટે થઈને મોટા પુરુષોની ઝીણી ઝીણી બાબતની અંદરથી ગુણ બાંધવો પડે તો જ સત્ય સચવાય, નકર ધીરે ધીરે ધૂળ વળી જાય. દાદા ઉગારામે આ મહાન જ્ઞાનની કમાઈ કરીને દર કદર સવાઈ સવાઈ ધ્યાન પાળીને ઈથથી અધિક અધિક સવાઈ સવાઈ આધીનતા પાળીને આ જ્ઞાનને આબાદ કરી દીધું છે. એક એક શબ્દ સોળવાલને એક રતિ પ્રમાણભૂત છે, પણ બોલનાર પુરુષનું રેણી કેણી આ હોવી જરૂરી છે. ઘણા વર્ષો પહેલા મેં એક આ વાત કરી હતી કે જે આપણા પુરુષોએ જે રેણી કેણી પાડી છે એટલે 100% પાડી, બરાબર? એનો એક ટકો એટલે એક રૂપિયો, હોમો ભાગ થઈ ગયો.
એનો હોમો ભાગ એટલે એક પૈ. કોઈ નાનો બાળક ગુરુનો, કોઈ સાધક આ પૈ પ્રમાણે રહી જાણશે ને તો એનું કામ થઈ જાય, <laughs> એનું કામ થઈ જાય છે. એના માટે ઉગારામ દાદાએ એવી વાત કરી કે છોકરાઓ, બીજું તમે કાંઈ ન કરી શકો તો કાંઈ નહીં, જાઓ, પણ તમે મનથી એટલું નક્કી કરી શકો કે આ વાત 100% સાચી છે, જાઓ છાસ્યા હોનામાં નહીં જાઓ. પણ ભાઈઓ બહેનો, આ સત્યને સાચવવું એના માટે તમારે તમારા મનને માર્યા વિનાનો છૂટકો નથી, માર્યા વિનાનો છૂટકો નથી. મનને મારતા શીખો, મનને સમજાવતા શીખો, તો આ જ્ઞાન આબાદ જ્ઞાન છે. આ ઠાલી ઠાલી વાતો નથી ભાઈઓ બહેનો, 100% સત્ય છે. એટલે ઉગારામ દાદા એમ કહેતા કે એ ભાઈઓ, મેં કાંઈ તમને મકાઈના ડોડાનું પૂંછડું ઈ કાપીને માથે હળદર ચડાવી અને આલ્યો આ કેસર એમ કરીને મેં નથી દીધું. મેં તમને 100% સત્ય વસ્તુ પરખાવી છે. કોઈ કાળે, કોઈ સમયે, કોઈ શાખા પ્રતિ શાખાએ કોઈ પણ સાધક આવી સત્ય નિષ્ઠાથી જો જ્ઞાનને ગ્રહણ કરશે તો એનું કામ થઈ જાય છે, એનું કામ થઈ જાય છે. પછી જોઈજો ભાઈઓ, દેહરૂપી ખલકા તો બદલા કરશે. બોલનાર પુરુષ દેહરૂપી ખલકા બદલાવ્યા કરશે, જ્ઞાન આબાદ રહે, જ્ઞાન આબાદ રહે. પણ જે શાખાએ, જે પ્રતિશાખાએ દેહ અહંકાર આવી ગયો, ત્યાં ધીરે ધીરે સત્ય ઉપર ધૂળ વળી જાય છે. આપણે એ જ્ઞાન વેલીની અંદર એવું ઘણે ઠેકાણે જોઈ રહ્યા છે. એ ચર્ચાનો વિષય નથી. આપણે તો મહાપુરુષોના જીવનમાંથી, એના એકો એક કાર્યમાંથી, એના જ્ઞાનમાંથી, એની સમજણમાંથી આપણે પ્રેરણા લઈને ધ્યેય સિદ્ધ કરી લેવાનો છે. મોટા પુરુષોની યાદી એટલે બાપા એના ગુણની યાદી, એના ગુણની યાદી.
અને એના ગુણે કરીને જ ગાતા, એવા જ ભાવથી સાંભળતા ધીરે ધીરે આપણામાં એવા ગુણનું પ્રાગટ્ય થાય છે. એ ધનભાગ છે, ધન ઘડી છે કે એવા સંતો મહાપુરુષોની છત્રછાયા આજે આપણા ઉપર ઢળી રહી છે. આપણે તો આ આબાદ વસ્તુમાં, એટલે આ જ્ઞાનમાં આપણે તો સૌ કોઈએ આનંદ કરવાનો છે. બાકી તો ડકી ડકી ડકવૈયો કુંભા જૈસી લેહ, બાપ નીકળી જાય બારો તો ભાઈ ઠામ પકુંદો કી. ખૂબ ધીરજ, ધારણા, વિવેક, વિચાર, વિનય રાખજો બાપા. સમયની હામું જોવા જાતા નહીં, બહાર દ્રષ્ટિ કરવા જાતા નહીં. અત્યારે ભલે આ ભૌતિકવાદનો રાફડો ફાટ્યો છે, ભલે મહાન દેખાદેખી ઊભી થઈ છે, મહાન દેખાદેખી. સામાન્ય મનુષ્ય તો ઠીક છે બાપુ, મોટા મોટા પુરુષોમાં દેખાદેખી ઘર કરી ગઈ. લબુ દાદા અને લોકેશણા કહેતા, સમજ્યા? આ છાણનો કોઠો છે બાપુ, ત્યાં ભલ ભલા કૂટાઈ જાય, ભલ ભલા. પણ ભલે કળજુગ કહેવાતો હોય ને, ભલે વિષયના વાયરા વાતા હોય ને, ભલે દેખાદેખીનો જમાનો હાલતો હોય ને, પણ તુલસીદાસે કીધું કે કળજુગ એક કેવળ નામ આધારા, સુમર સુમર નર ઉતરી જા ભવજલ પારા. એ ભાઈ, તુલસીદાસે જેના વખાણ કર્યા ને, એ જ્ઞાન, એ નામ દાદા ઉગારામની દયાથી આપણા સૌ પાસે છે. બસ એનો સંગ રાખો. ભલે કામ કમાણીએ રહ્યો, સંસારે વ્યવહારે રહ્યો, જે કાંઈ તમારા પ્રારબ્ધ વસાત જે કાંઈ આવડ ગોવડ કુદરતે ઊભી કરી છે એને આબેહૂબ બજાવો, આબેહૂબ બજાવો. ન્યાય ઝીણા થઈને રહ્યો, પણ મન કર્મ વચનથી આ જ્ઞાન એટલે નામને પરાયણ રહ્યો. તો બાપા, પૃથ્વી રચાણી તે દૂતાનથી આ જ્ઞાને આ નામે જ જીવ ભવજલ તૈરો છે બાપા. અને આપણે એમ તરનાર છે, આપણે એમ જ તરનાર છે. માટે ખૂબ આનંદથી, પ્રસન્નતાથી જીવનને વ્યતીત કરો. કર્તા કુદરતે મનુષ્ય દેહ દઈને આપણી માથે અઢળક કૃપા કરી છે.
વળી વિશેષમાં કોઈ આપણા હંસની એવી કમાઈ જરૂર છે હે આપણને ક્ષોત્રી બ્રહ્મનિષ્ઠ એવા સંતો મહાપુરુષો મળ્યા છે. આમ જ્ઞાન દ્રષ્ટિએ જોવા જાય તો આપણે કંઈ ઘટતું નથી, આપણે કાંઈ ઘટતું નથી. જે મળ્યું છે એને મન કર્મ વચનથી માણો. મારા નાથની દયાનો કોઈ પાર નથી. ભલી વાત તો આ ભાતમાં છે, બાકી જગત ભાત છે અપાર. દાસ લાભુ કે ચૈતન્ય એક છે, જે નિજ રૂપનો છે આ બધો વિસ્તાર. ભલી વાત આપણા માટે, મનુષ્ય માત્ર માટે, જીવ શિવ હંસ પ્રાણી માત્ર માટે આવડી આ એક છે. એટલે બાપા, સમયને સમજી બુજીને આ જ્ઞાનને પરખીને મનુષ્ય જીવનને સફળ બનાવી લ્યો. માંડ માંડ મનુષ્ય દેહ મળ્યો છે, આ ફેરો ઠાલો ન વહી જાય ને બાપા, એનું ધ્યાન રાખજો, ધ્યાન રાખજો. મનનો ચોકી પહેરો રાખજો. મારો નાથ બહુ દયાળુ છે. એક નાની એવી અરજે બાપા તમારું કામ કરનાર છે, તમારું કામ કરનાર છે. એટલે ખૂબ આનંદથી, પ્રસન્નતાથી આ ભક્તિ કાર્યને હૃદયસ્થ કરીને આ ભક્તિ માર્ગ ઉપર ધીમા ડગલે હાલ્યા આવો. આ પંથ જ્યાં પૂરો થાય છે ત્યાં શબ્દ બ્રહ્મ ઈશ્વર પોતે સાક્ષાત બેઠા છે, આપણને બોલાવી રહ્યા છે. જેમ દાદા ઉગારામે મનસુખરામ બાપાને બોલાવ્યા, હાથ જન્મની વાત પોતા ચાલુ દેહે સિદ્ધ કરી બતાવી. ખ્યાલ આવ્યો? પૂંજા બાપાનું એમ જ ને, ખાલી વાતું નહીં. અને એ જ ઉગારામ અટાણે આપણા ઘટની અંદર બેહીને આપણને બોલાવી રહ્યા છે. સોહમ શબ્દોનો ઉચ્ચાર કરીને આપણને પુકાર પાડી રહ્યા છે. માટે ખૂબ ભલા થાયજો, ભલા કામ કરજો, સેવા સત્સંગ સ્મરણ કરજો, ઘરમાં કુટુંબમાં પરિવારમાં સંપ રાખજો, મા બાપની અનન્ય ભાવથી સેવા કરજો, બેનું દીકરીઓના દુઃખમાં તનથી મનથી ધનથી ભાગ લઈજો. જે મળ્યું છે એમાં સંતોષ રાખજો. કરતા કુદરતથી કાંઈ અજાણ્યું નથી ભાઈ. માગે ત્યાંથી ભાગે ને ત્યાગે એની આગે. માટે કોઈ દાખલો કરવાનો નથી બાપા, કોઈ ઉધામો કરવાનો નથી. હાલતા ચાલતા ઉઠતા બેસતા કામ ધંધો ઉદ્યમ વેપાર કરતા, એ ખાતા પીતા પહેરતા ઓઢતા હરતા ફરતા હાણતા માણતા મારા નાથનું ભજન કરવાનું છે. સદગુરુદેવની જય.